વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાયબ્રન્ટ ગુજરાત અંતર્ગત ગ્લોબલ ટ્રેડ શોને ખુલ્લો મૂક્યો હતો. આ ગ્લોબલ ટ્રેડ શોમાં ભારતના ભવિષ્યના નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવનાર પ્રોજેક્ટના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ સ્ટોલ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ લીધો છે. આગામી પચીસ વર્ષ ભારત માટે અમૃતકાળ છે. અમૃતકાળની આ પ્રથમ વાયબ્રન્ટ સમિટ હતી. આ સમિટમાં દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપનાર પ્રોજેક્ટના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. National High Speed Rail Corporation, ISRO, Hindustan Aeronautics, Gujarat Maritime Board, Gujarat Minerals Development Corporation, Indian Railway વગેરે સ્ટોલમાં મુલાકાતીઓએ ભવિષ્યના ભારતની ઝાંખી કરી હતી.
માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે ગતિશક્તિનું આખું જે ફ્રેમવર્ક બનાવેલું છે અને એ અત્યારે લગભગ સોળસો જેટલા લેયર્સ સાથે દુનિયાનું એક બહુ જ અગત્યનું આ પ્લેટફોર્મ બનેલું છે અને એ ગતિશક્તિને ગતિ આપવા માટે ઘણા બધા ઇનિશિયેટિવ પણ કેન્દ્ર સરકારે અને એની સાથે સાથે રાજ્ય સરકારે લીધેલા છે. એમાં જે અગત્યના ઇનિશિયેટિવ છે એનું ગ્લોબલ ટ્રેડ શોમાં નિદર્શન કરવામાં આવેલું છે,
ઓલિમ્પિક બે હજાર છત્રીસને લઈને અનેક એમઓયુ પણ કરાયા છે. ઓલિમ્પિક ગેમ માટે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આસપાસ જ અલગ અલગ એરેના અને સ્ટેડિયમ બે હજાર છત્રીસમાં બનીને તૈયાર થશે. ગુજરાતમાં દરિયા કિનારાના વિકાસ માટે Gujarat Maritime Board Ports for Prosperity અને પોર્ટ્સ ફોર પ્રોગ્રેસના વિઝનથી સરકાર સાથે કામ કરી રહી છે.
જેમાં સાયન્સ અને ટેકનોલોજીના ડોમમાં ચંદ્રયાનનું વન is two વનના સ્કેલ ઉપરનું મોડલનું નિદર્શન કરવામાં આવેલું છે. મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલવેના મોડલને પણ અહીંયા દર્શાવવામાં આવેલું છે. આ ઉપરાંત મેરીટાઈમ એટલે કે ગુજરાતનો આટલો લાંબો જે સોળસો કિલોમીટરનો દરિયા કિનારો છે એને લગતા પણ નિદર્શન કરવામાં આવેલું છે. અને જે ઓલિમ્પિકની જે તૈયારીઓ થઈ રહી છે અમદાવાદમાં, તો એ તૈયારીઓનું પણ નિદર્શન કરતું એક વીઆરનું નિદર્શન ગોઠવવામાં આવેલું છે કે જે તમને પ્રત્યક્ષ બતાવે છે કે આ તૈયારીઓ કેવી હશે.
ઇસરોએ ચંદ્ર પર યાન મોકલીને અવકાશ ક્ષેત્રમાં ભારતનો ડંકો વગાડ્યો છે. Artificial intelligence, robotics, semiconductor, green energy, solar વગેરે સેક્ટરના સ્ટોલમાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ ઉમટી પડ્યા હતા.
અને આની સાથે સાથે સાયન્સ અને ટેકનોલોજીના ડોમમાં બીજા પણ અન્ય ઘણા આકર્ષણો છે, જેમાં જે રોબોફેસ્ટમાં મુખ્ય મુખ્ય જે રોબોના પ્રોજેક્ટ જેમને વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે એ પ્રોજેક્ટ મૂકવામાં આવેલા છે. આ ઉપરાંત artificial intelligence, five G plus આ બધાના યુઝ કેસીસને પણ બતાવવામાં આવેલા છે અને બહુ જ સારા સારા સ્ટાર્ટઅપ પોતાના પ્રોડક્ટ્સનું નિદર્શન કરી રહ્યા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંકલ્પ વિકસિત ભારતના નિર્માણમાં ગુજરાત મહત્વની ભૂમિકા ભજવશે તેવો વિશ્વાસ સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપલ સેક્રેટરી મોના ખંધારે વ્યક્ત કર્યો હતો. કેમેરા પર્સન વિશ્વાસ પટેલ સાથે ચેતન બાંભણિયા, praveg TV, Gandhinagar.